પછી સ્વતંત્ર દિવસની વાગરા તાલુકા કક્ષાની ઉજવણી એમએમએમ પટેલ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી મામલતદારના હસ્તે ધ્વજારોહણ કરાયું હતું ભારતમાં સ્વતંત્રતા દિવસની દર વર્ષે પંદરમી ઓગસ્ટના રોજ ઉજવણી થાય છે આ દિવસ ઓગણીસો સુડતાલીસની ઐતિહાસિક ઘટનાને ચિહ્નિત કરે છે જ્યારે ભારતે લગભગ બે સદીઓની ગુલામી બાદ બ્રિટિશ શાસનમાંથી આઝાદી મેળવી હતી આઝાદી માટેની એક લાંબી લડાઈ લડવામાં આવી હતી જેમાં અસંખ્ય સ્વતંત્ર સેનાનીઓ અને નેતાઓનો સમાવેશ થયો હતો જેમણે અહિંસક વિરોધ અને સવિનય અસહકારથી માંડીને મહાત્મા ગાંધી જેવી વ્યક્તિઓની આગેવાની હેઠળ ભારતીય રાષ્ટ્રીય સેના દ્વારા આયોજિત ક્રાંતિકારી પ્રવૃત્તિઓ સુધી અનેક પદ્ધતિઓનો ઉપયોગ કર્યો હતો આજથી બરાબર ઇઠ્યોતેર વર્ષ પહેલા પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો ત્યારથી આજના દિવસને સ્વતંત્ર દિવસ તરીકે પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યો છે દેશનો મુખ્ય કાર્યક્રમ દિલ્હીના લાલ કિલ્લા ઉપર યોજાય છે જ્યાં વડાપ્રધાન રાષ્ટ્રધ્વજ ફળકાવે છે ત્યારબાદ રાષ્ટ્ર ગીત ગાવામાં આવે છે તેઓ રાષ્ટ્રને સંબોધિત કરે છે પાછલા વર્ષની સિદ્ધિઓ વર્ણવે છે સરકારની યોજનાઓ રજૂ કરે છે અને સ્વતંત્રતા સેનાનીઓને શ્રદ્ધાંજલિ પાઠવે છે જે અંતર્ગત આદરોદ ભરૂચ જિલ્લા સહિત વાઘરા ખાતે પણ વિવિધ સંસ્થાઓ અને શાળાઓમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હાસોદ ખાતે આયોજિત કરાયો હતો જ્યારે વાગરા તાલુકા કક્ષાનો કાર્યક્રમ શ્રીમતી એમએમએમ પટેલ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો જેમાં વાગરા મામલતદાર મીનાબેનના હસ્તે રાષ્ટ્રધ્વજ ફડકાવવામાં આવ્યો હતો ત્યારબાદ રાષ્ટ્રગીતનું ગાન કરી દેશની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવામાં આવી હતી ત્યારબાદ સ્કૂલના વિદ્યાર્થીઓએ દેશભક્તિની થીમ આધારિત વિવિધ કૃતિઓ રજૂ કરતા વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણીમાં વાગરા મામલતદાર મીનાબહેન સહિત મામલતદાર કચેરીનો સ્ટાફ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજા સહિત વાગરા પોલીસ સ્ટાફ તાલુકા પંચાયતના પ્રમુખ સહિત કચેરીનો સ્ટાફ સરપંચ તેમજ દરેક સરકારી કચેરીઓના અધિકારી તેમજ કર્મચારીઓ વિદ્યાર્થીઓ સહિત સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા આ સહિતની ગ્રામ પંચાયત કન્યા શાળા કુમાર શાળા પોલીસ સ્ટેશન તાલુકા પંચાયત કોર્ટ સહિત વાઘરાની વિવિધ ખાનગી શાળાઓમાં પણ ધ્વજ વંદન કરાયું હતું સ્વતંત્રતા દિવસ એક વૈવિધ્ય સભર ઉત્સવ છે જે ભારતના ભૂતકાળના સંઘર્ષોનું સન્માન કરે છે તેની વર્તમાન સિદ્ધિઓની ઉજવણી કરે છે અને ભવિષ્યની આકાંક્ષાઓ તરફ જુએ છે તે રાષ્ટ્રીય ગૌરવ એકતા અને પ્રતિબિંબનો દિવસ છે જે સ્વતંત્રતાની ભાવના અને તેના તમામ નાગરિકોમાં તે વધુ સારા રાષ્ટ્રનું નિર્માણ કરવાની નિરંતર શોધને દર્શાવે છે આજે સવારે નવ વાગ્યે વાઘરાની શ્રીમતી એમ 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 પટેલ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો સ્વતંત્ર દિવસની ઉજવણીનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો